તો આવી મળાય ના તમને.
એવી તો મળે ના કોંજીભાઈ, આવી તો ભેંસ મળે ના.
હા બોલો ચેલાજી.
આ તો સારું કર્યું ઈવોને આટલા માલ દીધી સારી.
એટલે એ તો મારા દોસ્તાર હતા ના શું આવી.
હા, કે આપણે તો જોવા ગયા હતા કાં મોરી આવી તો ભેંસ એટલે સિત્તેર માં ના આલી આપણે જોવા જોઈ તો.
વાહ વાહ,
આ તો સારું કર્યું તમારા સંબંધી, આ તો બોનું આલી દીધું તે સંબંધીમાં સદે.
કા તો ભેંસ કેટલાની ગણાય ખબર તમને?
હા, એટલે તો કહું, આ તો આવી ભેંસ આપણે લેવા જાય ને તો સિત્તેર એસી હજારમાં ના મળે.
એસી નેવું હજાર. એસી. ના ના, હવે આપણે લઈને વેચો તો ચાલીસ હજાર રૂપિયા નફો થઈ જાય.
હા, તો તમે આરી આ ભેંસ જાવી ના જોવો ને તમે ફોન કરી દેજો બા.
હું કહું એટલે તમે આવી જ જો, આપણે ભટકાઈએ જ છીએ.
હા, આપણે તરત આલી દઈએ, આપણા રોકડા પૈસાથી જ લઈ લેવી.
હા એ
એ હારું હો. બસ કોંજીભાઈ, કોંજીભાઈ, આટલો ઉભું રાખો, મારો વાડો આવી ગયો.
આવીએ જો.
હા હા હા, વાત કહું, હું તમને ફોન કરું, તમે ફોન કરી દેજો.
હા, એ એવો તો કોઈ વાંધો નહીં, એ તો હું કરી દઈએ.
ત્યાં કઈ વહેલે વહેલી લાવી દઈએ ને.
હા
હારું હો, એ આવજો, એ આવજો.
એ હા, ફોન કરો તો તૈયાર રહેજો.
હા, જવા દો. એ હારું હો, કોઈ ડાલાનું ચેકિંગ કરજો.
એ હા, હું ફોન કરું તમને બસ સ્ટેન્ડ જઈ.
એ હારું, એ હા.
હા.
હમ આ તો બંધ કરી દો ને. આ તો કોંજીભાઈ સારું થાય તો મારે તો આજ તો મેળે પડી ગયો ભેંસો નહીં, અને મસ્ત સસ્તામાં જેટલી જોતી એટલી મળી હજી. કોંજીભાઈ મસ્ત લઈ આલી. માં તો જેટલા હું તો એસી ની તારીમાં બેઠો હતો ને, હમણાં તો પિસ્તાળીસ મળી જઈએ. હા, હવે તો મારે વાડાને કોમ હ ને, હું કોમ કરું હેડો, મારે ઢોરો બધું કોમ કરવાનું. એટલે જોઈ દો તો કચરો કરીને સોણ નાખીને તો મારો તગારી મેલું થઈ ગયો. અને હજી કોંજીભાઈ ફોને કરવો, મારે તો હજી જવું હ ભેંસ નાખવા લેવા, મારે તો સિલો હજી બનાવવો હ, સિલો જોતી ભાગો. આ સિલાઈ જડતા નહીં. આરે સિલો ચાલશે? હમ આરે ચાલશે કે આરે ચાલશે? હા, તો બટકાઈ ગયો ને. હેડો, આરે સિલો નાખી દો. હવે ખાડો કરવો પડશે ને. મારે તો કોંજીભાઈ ફોને હજી આવ્યો નહીં. હા, તો નાખું ખાડો. અરે આ બાજુ સિલો જ નાખી દઉં. હમ આરે સિલો ચાલશે. હેડો, આરે સિલો નાખી દઉં અને હવે તો ખાડો કરી દઉં. તો આના ભેગું ચાલશે કે નહીં ચાલે? તો આ તો મજબૂત જ છે. હા, કમ્પ્લીટ જ છે. હેડો, હા કરી લ્યો છો મારે. હેડો, આને કમ્પ્લીટ કરીને આર્યો કરીને આર્યો નાખી દઉં ડાયરેક્ટ. હા, કેમ કે અમે અભ્યાસ જ બોધવાની કોઈ લાય લોકો એટલે બધો ભાગત નહીં. એમ તો માર્કોની નહીં એટલે ચાલે, આમ તો માર્કોની હોય તો બીજું નાખવો પડે. એટલે આરે તો બાજુ નાખી દો, કેમ કે બદલાવીએ પડે કે પાછી વળી ભેંસ. હા હા હા, ચાલે. કેમ કે હવે કમ્પ્લીટ કરી. હા હા, આરે તો પાછો બીજો વળી બદલાવાનું થા તો નાખી દે. હો, હાલ તો હો રહ્યો. હા, તો ચંગા. હા, કમ્પ્લીટ. હવે આરે સીલો રહ્યો ને, આ સાઈડમાં મૂકી દઉં. એમ ફોન કરું ને, એક તો જવાનું હા, ટાઈમ થઈ ગયો ને, એક તો ફોને નહીં ઉપાડતા. બે ત્રણ રીંગો મારી, વળી ફોન કરું છું કે ઉપાડે કે નહીં ઉપાડતા.
હા, કવરેજ ક્ષેત્રમાં બાર બોલે હ ને હજી ફોને આવ્યો નહીં. કઈ ફોન આવે તો કંટાળો આવે હ. ફોને આવે કઈ આવે તો મારે તો એક તો ટાઈમ આલે તો ટાઈમે વીતી ગયો ને તો જવાનું હોય કઈ તાહન બધું, એક તો કંટાળો આવે. એ ઓન તો આખું લોબુ હ નામ લેતા આજ નંબર આ થઈ ગયો કમ્પ્લીટ. હાલો, હા કોનજીભાઈ,
હલો, છો હતા?
હા ચેડા હું આપડે વાડ.
એવું છે, એટલે ડાલાનું સેટિંગ થયું નહીં, એટલે હું મારા બાઇક લઈને આવું.
હા
આપણે બે બાર બાઇક લઈને જઈએ.
હા, તો રિક્ષા લઈને આવ્યા હતા ને કાલ તો?
એ રિક્ષા હાલ બહાર જઈએ એટલે બાઇક લઈને આવો, કીધું જઈએ તે હેડતા લઈને આવશો રા પછી.
એવું હે? હા તો જેમ બને જલ્દી આવડે તો બાઇક તો બાઇક આપડે જવું તો પડશે જ હવે. ટાઈમે પેલો વાયદો આલી દીધો.
હલો,
હાવું કહેતા હતા.
અરે કે કાળજી ફોન આવ્યો હતો કે કે તમે કઈ આવો તો બીજા ઘરે ગયા હતા, ફોન વાળીને આવતા નહીં.
ઓવે ના ના, આપડે તો બોનું આલેલું ને હવે જવાય ના પાછું. આપડે કણ જતું જવાય, એમ બીજું જવું ના જુઓ અભ્યાસી કણ.
ઓ તો તમે જલ્દી તૈયાર થો તો હું નીકળી ગયો.
હા તો હું હવે દેખો મારે કમ્પ્લીટ કોમ સીલો બિલો નાખી દીધો અને હું તો કમ્પ્લીટ કરી દીધી, ખાલી બોધવાની જ છે ને હું તો વાડામાં હવે બહાર નીકળી જાઉં. હેડો તમે ખાલી આવી જાઓ ગાય બાઇક લઈને.
હા તો તમે બહાર આવો, હું આવી જ જવાનું છું, હું નીકળી ગયો.
હારું હો, એ હારું હેડો તાન તમે આવો.
એ હા.
હારું હો, તો કરી દીધો હો ને તો હવે શેડામાં જવું પડશે. તો મારે બધું કોમે કોઈ બાકી નહીં કે હવે. હા હા, કમ્પ્લીટ સિલાઈ બિલાઈ થઈ જાય ને હવે હેડો કે કોનજીભાઈ હવે આવતા છીએ ને મારે એક તો ભેંસનો વાયદો કર્યો એટલે હવે શેડામાં જઈને ઊભો રહું શેડામાં. હવે બીજો તો કોમે પટી ગયું હવે. હમ હમ હેડો, શેડો કમ્પ્લીટ જ છે. હા, શેડો તો આપણે કાલે કમ્પ્લીટ કરી દીધું ને અત્યારે કમ્પ્લીટ કરી દીધું હો. અને શેડામાં જઈને ઊભો રહો ખાલી. આજ તો શેડું આડું જ કરી દેવું, કોઈ કરવું જ નહીં. ભેંસ આવે ને એ બોધે આ રાતે ખાલી દોવાની જ કરવી હે. ગાય ગાય દોઈ અને જે દસ લીટર આવે ને ખાલી દૂધ જ ચાલુ હોય ડેરીમાં, બીજું કોઈ કરવું નહીં. અને પૈસાનું તો હેડો, પૈસાનું આગળથી ઓળખ જ, પૈસા લઈ લીધા એમ તો મેં એ બધું. હવે કોનજીભાઈ વાટ જોઈએ કઈ આવી એક તો. હા કોનજીભાઈ આવો રા આવો રા.
હા છેલાજી,
તમે તો કીધું તું, તમે તો કેટલી વાર કરી
અરે પેલા રિક્ષા જતી રહી કે બહાર, એટલે લડો આપણું જ છે.
એવું હતું. અને આજ બાઈક કોનું લાયા નવું? શું વાત કરો તમે તો મોટી આસેમી લાગો.
આવ આવ, ખૂબ પૈસા આપણા કને.
હા તો હેડો તો પેલો ના ઘર આગે આવી ગયા હતા, તમે ફોન કર્યો એવું હે?
લડો બે, મોડું થાય, જલ્દી હેડો. હોવે તાન વાત જોઈને ભાઈ બધા
હા તો હેડો તો કે પેલો ના વળી આપણે જતી રહે તો આવી મળે નહીં.
પકડીને બેસજો પાછા.
હા હા, એમ તો પકડીને બે એમ તો. હા રિક્ષા લઈને ના તો ડાલુ તો કર્યું નહીં.
ખાડા
કેટલા બધા આટલા સાઈડમાં કરો.
આટલા મેં તો કરી મૂકે.
પણ તમારે તો કોઈ દેખાતું નહીં આપણે તો બધા.
હવે ફોન કરતા હશે તો અરે ભાઈ
હમ ભણો કોઈ કોઈ દેખાતા નહીં આપણે પેલા પંજીભાઈ, ત્યાં તો કોઈ વાડાને દેખાતું નહીં.
હા, મારો હું ટેકો પાડું. કાળુજી, એ કાળુજી,
કોઈ બોલ.
એ કોણ આયો?
હા તો જે તા કાકો
આમાં કાકા એનું નામ હે.
બોલા તો બોલા તો કે પેલા આયા ભેંસ લેવા.
હા તો બોલાવો ને કાકા ને અમારે પેલા.
આ બોલો તાવ.
હા બોલાતા ને.
એ કાકા, લા કોંજીબાને ભેંસ લેવા હેડો, તમે બોલાવી.
લડો, હું આવું. હું બે હારે તો પોણી પોણી પાયું.
ઓવે પોણી પોણી પાયું હોય, તમે હેડો હેડો.
હા લેડો તમે. એ આવો રા કંજીજી,
હા,
આવો આવો, રામ રામ
આવો રા ચીલાજી, મજામ?
બેહો બેહો બેહો.
રામ. હા બેહો બેહો.
ભેંસ લેવા આવ્યા હતા.
એ ભેંસ તો લેવા પણ અમારે રોણાજીને ફોન કરવો પડશે.
હા તો ફોન કરી દો ને અમારે.
બોલો, અમારે હલો,
હા બોલો કાળુજી.
એ રોણાજી કેટલા રહ્યા તમે?
હું આ ખેતરમાં હતો.
આપડા ભાઈ ભેંસ લેવા આવેલા એ મહેમાન.
હું એમ
હા,
આવું તો હેડો, પાંચ મિનિટમાં આવું હેડો.
જમ બને એમ ઝડપી આવજો ને.
એ હારું.
એ હા,
શું કીધું?
એ પાંચ મિનિટમાં આવી હાલ.
હા તો એમ જલ્દી કીધું ને.
હોવ હા, જલ્દી જમ બને એમ ઝડપી આવશે.
એ હારું હો, થોડી વાર બેહી હેડો.
એ હા, બેહો બેહો. હા રોણાજી આવો રા.
હા મહેમાન, તો મોડું એ થઈ ગયું. હન તો સાધન ને મેળ પડ્યો નહીં.
લડવા લઈ જ લો તાણ દોરી. લડો તાણ, જોઈ લો તમારે ભેંસ.
પંજીભાઈ થોડું તો તમારા હાથે.
ના, તમારા હાથે ના, તમારા હાથે કરો.
થોડો થોડો
ના
ના ના લો, હેડો
ચેલાજી તમે છોડો.
પણ ઈવન તો એકદમ છોડાવો તો ખરા.
હેડો. અરે આપણે જ લેવાની છે.
ના
ચેલાજી તમે છોડો બરોબર.
હવે હાડો તમે છોડીએ, મારે તો નહીં કહેવા.
ના ના નહીં મારે છોડો.
ના ના, નહીં મારે કોઈ વાંધો નહીં.
હા હા
લડો તાણ, આવજો તાણ.
બહુ હાચવીને લઈ જજો.
હાલો તા આવજો.
એ હા
તો થોડા ઉજી આવો તમે, થોડું ટેકે કરાવો.
લડો, અમે આવી.
લડો લડો તાણ હો.
સારું, કોઈ હાચવીને લઈ જજો. એવો જે જણો પાછા લો ને એટલે હેડી જાય ભેંસ.
એ આવજો તાન. એ આવજો.
હા, એ આવજો હો. હા, સારું, આવજો હેડજો.
એ ઓટું લઈને આવજો, ઓટું મારે ના.
પૂછી લાગે
હા આ તો નાહવા પર ખબર રાખજો, રાગે તો પહેલી વાલી એટલે કમ્પ્લીટ રાખવી પડશે.